આજથી સંવંત બે હજાર એક્યાસીના ચૈત્ર સુધી એકમને આજે રવિવાર મા ભગવતીના નવરાત્ર શરૂ થયા. તેમજ શાલિવાહન શક ઓગણીસો સુડતાળું સુડતાલીસ વિશ્વાસુ સંવત્સર નામે શરૂ થયેલ છે. તો હવે ચૈતર માસથી આપણે જે કાંઈ નવા વર્ષનું હોય તે ચૈતર માસથી શરૂ થાય. વરસાદના અથવા દનૈયા, વરસાદના નક્ષત્રો આદિ બધા ચૈતર માસથી શરૂ થાય. તો આજે મા ભગવતીના નવરાત્ર શરૂ થયા છે અને મા ભગવતીનું આજે જેટલા આપણે ગુણગાન ગાઈએ ને તેટલા ઓછા પડે. આપણો જન્મ જ મા ભગવતીના શરણોમાં સમર્પિત કરવો પડે. આપણું જે કાંઈ જીવન છે એમાં ભગવતીના શરણે સમર્પિત થવાથી મા ભગવતી આપણને અસીમ એમની કૃપા આપણી પર ઉતરે અને આપણું જીવન સારું, જીવનની અંદર ક્યારે પણ રોગ, દોગ, આદિ, વ્યાધિ, ઉપાધિ, કોઈ પણ આપણના સંકટ, વિકટ, કોઈ પણ બાધા હોય તે પણ મા ભગવતી આપણને એની અંદરથી આપણા બધા કર્મોની નિવૃત્તિ આપે અને સારા કર્મનું ફળ આપે છે. તો મા ભગવતીના આજે પ્રથમ નોરતા, પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડે તુ સતુ કથમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમમ કાત્યાયનીતિ સ, સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ષષ્ઠમમ, નવમમ સિદ્ધિદાત્રી સ નવદુર્ગા પ્રકૃતિતા ઉક્તાને તાની નામાની બ્રહ્મણી મહાત્મના. હે મા ભગવતી, તમારા નવ નામ છે, એના અમે રોજ ગુણગાન ગાઈશું. રોજ તમારા નવ નામ લઈને તો અમારા ઘરની અંદર કાયમ માટે માં સુખ સંપત્તિ આપે. અને સપ્તશૃંગી દુર્ગા પણ રોજ વાંચન પાઠ કરવાથી, કવચનો પાઠ કરવાથી તમારા જીવનની અંદર ક્યારે પણ સંકટ, વિકટ, આપતી, વિપત્તિ અને તમારે કાયમ માટે મા ભગવતી કવચ રાખે. તમે ગમે ત્યાં હો, ગમે ત્યાં જાઓ તો મા ભગવતી મારી સાથે ને સાથે હોય અને તમારું કવચ રાખે, તમારું રક્ષણ કરે. ગમે એવા તમે ફસાઈ ગયા હો, અગ્નિની અંદર પણ ક્યાંક આવી ગયા હોય, ક્યાંક એવી જગ્યામાં પણ આવી ગયા હોય કે જ્યાં કોઈ પણ જાતનું સુવિધા થઈ શકે એવી ન હોય આપણને બચાવવાની, તો મા ભગવતી આપણને એમાંથી ઉગારવાનો આરો આવી આરો લાવી દે અને એમાંથી આપણે ઉગરી જઈએ. આવા સંકટની અંદર પણ મા ભગવતી આપણને સહાય કરે છે. તો મા ભગવતીના આ નવલા નોરતા ચૈત્રના આ ચૈત્રી નવરાત્ર કહેવાય અથવા એને વાસંતી નવરાત્રિ કહેવાય, કારણ કે અત્યારે વસંત ઋતુ ચાલી રહી હોય ને, એટલે એને વાસંતી નવરાત્રિ પણ કહેવામાં આવે છે. વાસંતી એટલે બધા ઝાડને નવા પાન આવે, બધા ફળ ફૂલ ફાલે. કારણ કે વસંત ઋતુ એવી છે ને કે જીવનની અંદર જો વસંત આવી જાય અને વસંતનું કાયમ આપણા હૃદયની અંદર જો સ્થાન મળે તો આપણું જીવન ખીલી ઉઠે. માટે વસંત ઋતુનો એવો પ્રભાવ છે કે હરેક ઝાડ પાન બધા ફાલે ફૂલે, જૂના પાન ખરી જાય, નવા પાન આવી જાય અને બધા કૂપળવામાં હસતી હોય એવી સરસ મજાની કૂણી કૂણી અને આપણને આમ મનગમતી એમ કે નહીં મનને મોહક પમાડે એવા મા ભગવતીના આ નવરાત્ર છે. જો આ બેલી પણ સારી રીતે સરસ મજાની કોળાણી છે, કેટલું પાન આવ્યું છે. એમ આપણા જીવનની અંદર વસંત લાવવાથી આપણું જીવન આનંદમય થાય. બોલો મા ભગવતી અંબે માત કી જય.